સાત જૂન બે હજાર પચીસથી મંગળ આવશે સિંહ રાશિમાં. તો મંગળ ગોચરનો તમારી રાશિ પર આગામી સમયમાં કેવો રહેશે પ્રભાવ? મંગળ સાત જૂન બે હજાર પચીસથી સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો આવો જાણીએ, સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનના કયા કયા ક્ષેત્રોને કરી શકે છે પ્રભાવિત. કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોથી. તો મંગળ મેષ રાશિના જાતકો તમારી કુંડળીના લગ્ન કે રાશિના સ્વામી હોવા ઉપરાંત તમારા આઠમા ભાવના પણ સ્વામી છે અને હાલમાં મંગળ તમારી કુંડળીના પાંચમા ભાવમાં ગોચર કરવાના છે. ભલે મંગળ તમારા લગ્ન કે રાશિનો સ્વામી હોય, જેમની જવાબદારી હંમેશા તમારું ભલું કરવાની છે, પરંતુ કેતુ સાથે યુતિમાં હોવા છતાં પાંચમા ભાવમાં હોવાથી તે તમારા મનને અશાંત કરી શકે છે. કોઈ વાતને લઈ ચિંતા થઈ શકે છે. ક્યારેક પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ જોવા મળી શકે છે. મંગળ અને કેતુના જોડાણને ધ્યાનમાં રાખી બાળકો સાથેના સંબંધોને અનુકૂળ બનાવવા માટે થોડો વધારાનો પ્રયત્ન તમારે કરવો જરૂરી બનશે. જો તમે વિદ્યાર્થી છો તો તમારે તમારા અભ્યાસ ઉપર ધ્યાન આપવાની જરૂરત પડશે. દલીલો કરવાની કોઈ જરૂરત નથી. વ્યક્તિઓએ સહપાઠીઓ સાથે સારા સંબંધો જાળવવા પડશે અને વિચારસરણી સકારાત્મક રાખવી પડશે. આ રીતે પ્રયત્નો કરવાથી તમને આ મંગળ ગોચરથી સંતોષકારક પરિણામો મળશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, વૃષભ રાશિના લોકોની. તો મંગળ વૃષભ રાશિના જાતકો તમારી કુંડળીમાં સાતમા અને બારમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં મંગળનું ગોચર એ તમારા ચોથા ભાવમાં થશે. ગમે તે હોય, ચોથા ભાવમાં મંગળનું ગોચર સારા પરિણામ આપતું નથી. આ ઉપરાંત મંગળ રાહુ અને કેતુ જેવા ગ્રહોથી પ્રભાવિત છે. આ કારણોસર મંગળનું આ ગોચર કેટલાક નકારાત્મક પરિણામો તમને આપી શકે છે. જમીન, મકાન, વાહન વગેરે સંબંધિત બાબતોમાં થોડી ચિંતાઓ અથવા મુશ્કેલીઓ આવી શકે છે. જો તમે પહેલેથી જ હૃદય અથવા છાતી સંબંધિત કોઈ સ્વાસ્થ્ય સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે હવે તે બાબતમાં વધુ સતર્ક રહેવાની જરૂરત પડશે. ઘરેલું વિવાદોથી દૂર રહેવું પણ સમજદારી ભર્યું રહેશે. ખાસ કરી તમારે તમારા સંબંધીઓ સાથે કોઈ દલીલો ન કરવી જોઈએ. માતા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવાનો પ્રયત્ન કરવો તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મંગળ મિથુન રાશિના જાતકો તમારી કુંડળીમાં છઠ્ઠા અને લાભ ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે ત્રીજા સ્થાનમાં મંગળનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે. રાહુ અને કેતુના પ્રભાવના કારણે મંગળની ઉર્જા થોડી અસંતુલિત રહેશે. તેમ છતાં જો તમે તમારી ઉર્જા અને ક્ષમતાનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો આ ગોચર તમને ખૂબ સારા પરિણામો આપી શકે છે. સંતુલિત આત્મવિશ્વાસ સાથે કરવામાં આવેલા કાર્ય સારા પરિણામો આપશે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું કરી શકશો. તમારો પ્રભાવ વધશે.
સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં પણ અનુકૂળ પરિણામો મળી શકે છે. તમને સારા સમાચાર મળી શકે છે. તમારા ભાઈ બહેનો સાથેના સંબંધો જાળવવાના કિસ્સામાં તમને તેમનો સકારાત્મક સહયોગ પણ મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. મંગળ ગ્રહ તમારા મિત્ર ગ્રહ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રની ભાષામાં આને તમારા માટે એક યોગકારક ગ્રહ કહેવામાં આવે છે. એટલે કે મંગળ તમારી કુંડળીમાં પાંચમા અને દસમા ભાવના સ્વામી છે અને મંગળ તમારા સિંહ રાશિમાં બીજા ભાવમાં ગોચર કરવાના છે. ભલે મંગળ ગ્રહ તમારી કુંડળી માટે શુભ ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, તેમ છતાં બીજા સ્થાનમાં મંગળનું ગોચર એ શુભ માનવામાં આવતું નથી. આ ઉપરાંત રાહુ અને કેતુના પ્રભાવ હેઠળ મંગળ હોવાને કારણે નાણાકીય અને પારિવારિક બાબતોમાં કેટલીક સમસ્યાઓનું કારણ તમારા માટે બની શકે છે. આ ઉપરાંત બીજા ભાવમાં મંગળનું ગોચર શત્રુઓ અને અગ્નિનો ભય ઉત્પન્ન કરવા વાળું છે. આવી સ્થિતિમાં શક્ય હોય ત્યાં સુધી વિવાદો ટાળવા મહત્વપૂર્ણ રહેશે. અગ્નિ અથવા વીજળી સંબંધિત નોકરીઓમાં કામ કરતા લોકોએ કાળજીપૂર્વક કામ કરવાની જરૂરત પડશે. એનો અર્થ એ કે હવે પહેલા કરતાં વધુ સાવચેત રહેવાની જરૂરત પડશે. યોગ્ય આહાર લેવો પણ તમારા માટે જરૂરી બનશે. ના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો સિંહ રાશિના જાતકો, મંગળ તમારી કુંડળીમાં યોગ કરતા ગ્રહ છે, કારણ કે તે ભાગ્ય સ્થાન અને ચોથા ભાવના સ્વામી છે. એટલે કે આ ગ્રહો તમારા માટે ખૂબ જ સારા માનવામાં આવે છે. હાલમાં સિંહ રાશિમાં મંગળનું ગોચર એ તમારા પહેલા સ્થાનમાં થશે. પ્રથમ સ્થાનમાં મંગળનું ગોચર સામાન્ય રીતે સારું માનવામાં આવતું નથી. ભલે મંગળ તમને સાથ આપનારા ગ્રહોમાંનો એક છે, જે તમારી કુંડળી માટે યોગ કારક ગ્રહ માનવામાં આવે છે, પરંતુ પહેલા સ્થાનમાં રાહુ અને કેતુના પ્રભાવને કારણે મંગળના નકારાત્મક અસરો પણ સામે આવી શકે છે. જેમ કે માથાનો દુખાવો અને તાવની ફરિયાદો થઈ શકે છે. આગ કે વીજળીને કારણે થોડું નુકસાન થઈ શકે છે. જો તમને પહેલા લોહી સંબંધિત કોઈ સમસ્યા રહી હોય તો આ સમયે તે સમસ્યા ફરીથી દેખાઈ શકે છે. મંગળના આ ગોચરને કારણે તમને વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવાની સલાહ અમે આપીએ છીએ. આ ઉપરાંત હવે અંગત જીવનમાં ખાસ કરી અને વૈવાહિક બાબતોમાં વધુ સાવચેત રહેવાની તમારા માટે જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના લોકોની. તો મંગળ તમારી કુંડળીમાં ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને હાલમાં તમારા બારમા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે બારમા ભાવમાં મંગળનું ગોચર સારું માનવામાં નથી આવતું. તો આવા મંગળ વિશે એવું કહેવાય છે કે તે વ્યક્તિને નકામા ખર્ચ કરવા મજબૂર કરી શકે છે. સ્થળને કારણે નુકસાન થાય છે, એટલે કે તમારે જ્યાં કામ કરી રહ્યા છો તે સ્થળ બદલવું પડી શકે છે અથવા લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ ઉપરાંત મંગળની દૃષ્ટિ તમારા સાતમા ભાવ ઉપર રહેશે, જ્યાં શનિ ગ્રહ છે. આવી સ્થિતિમાં વૈવાહિક બાબતોને કારણે કાળજીપૂર્વક જરૂરી છે. હવે ભાગીદારીના કામમાં પણ વધુ ગંભીરતાથી કામ કરવું પડશે. એટલે કે ગોચરને આ ધ્યાનમાં રાખી તમારે તમારા જીવનમાં તમામ મુખ્ય પાસાઓ પ્રત્યે તુલનાત્મક રીતે વધુ સમજણ દર્શાવવાની જરૂરત પડશે.